sabarkanthaની પોલીસ છે તે તેમની ફરજ નિભાવી રહી હતી અને એક વાહન ત્યાંથી પસાર થાય છે જેમાં કાળા કાચ હતા, તો પોલીસ આ વાહનને રોકે છે અને કાળા કાચને લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરે છે. તે દરમિયાન આ યુવક છે તે રોફ મારે છે અને પોલીસ કર્મચારીઓ પર હુમલો કરી દે છે અને આ ઘટના છે તેનો વીડિયો પણ સામે આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સમગ્ર ગુજરાતની પોલીસને આદેશ આપવામાં આવ્યા છે ગૃહ વિભાગ દ્વારા કે 3 સપ્ટેમ્બરથી 17મી સપ્ટેમ્બર સુધી આ રાજ્યમાં જે કાળા કાચવાળી ગાડીઓ ફરી રહી છે તે સાથે નંબર પ્લેટ વિનાના જે વાહનો છે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આદેશના પગલે આ પોલીસ છે તે તેમની ફરજ નિભાવવા માટે અત્યારે રોડ રસ્તા પર ઊભી હોય છે. પરંતુ કેટલાક લોકો છે તે રોફ મારતા હોય છે, દમ મારતા હોય છે અને પોલીસ કર્મચારીઓ સાથે અભદ્ર વર્તન કરતા હોય છે. sabarkanthaની જે himmatnagarની પોલીસ છે તે પણ તેમની ફરજ નિભાવી રહી હતી અને તે દરમિયાન આ મોતીપુરા ચોકડી છે ત્યાં એક વાહન ત્યાંથી પસાર થાય છે જેમાં કાળા કાચ હોવાથી આ પોલીસ કર્મચારીઓ છે ત્યાં વાહનને રોકે છે અને કાળા કાચને લઈને કાયદેસરની કાર્યવાહી ચાલુ કરે છે. તે દરમિયાન આ યશપાલસિંહ ઝાલા જે પોતે આ વાહન ચાલક હતા તે ઉશ્કેરાઈ જાય છે, પોલીસના સાથે બોલાચાલી કરે છે, ગુસ્સો કરે છે અને ત્યાર પછી આ પોલીસ કર્મચારીઓ છે તેમના સાથે માથાકૂટ કરે છે અને પોલીસ કર્મચારીઓને ઈજા કરે છે. આ વાહન પર જે પ્રકારની કાળી ફિલ્મ હતી તે હટાવવાની જ ડ્રાઈવ આ sabarkanthaની પોલીસ કરી રહી હતી અને જ્યારે આ યુવક છે યશપાલસિંહ ઝાલા તેને રોકવામાં આવ્યો તે દરમિયાન આ યુવકે દમ માર્યો કે પોતે પોલીસ કર્મચારીનો ભત્રીજો છે અને પોતે આર્મીમાં ફરજ પણ બજાવે છે. ત્યાર પછી આ યશપાલસિંહ ઝાલા ઉશ્કેરાઈ ગયો હોવાથી બે પોલીસ કર્મચારીઓ છે તેમના સાથે ઝપાઝપી કરે છે, તેમના યુનિફોર્મની ફેન્ટ પણ પકડે છે અને તેમની નેમ પ્લેટ છે તે પણ તોડી નાખે છે અને ત્યાર પછી આ બંને પોલીસ કર્મચારીઓ છે તેમના ગળા અને મોઢાના ભાગે આ યશપાલસિંહ ઝાલા પોતે ઈજા પહોંચાડે છે. આ મામલે પોલીસ છે તે આરોપીની પછી ધરપકડ કરે છે, himmatnagarમાં ગુનો દાખલ કરે છે અને આ તલોદના પોયડાના યશપાલસિંહ ઝાલા છે તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યા પછી તેની ધરપકડ કરવામાં આવે છે. આ sabarkanthaની પોલીસ કેવળ અને કેવળ તેમની ફરજના ભાગરૂપે આ રોડ રસ્તા પર ઊભી રહી હતી. તે દરમિયાન આ વ્યક્તિ છે યશપાલસિંહ ઝાલા તે રોફ મારે તે કેટલું યોગ્ય? પોલીસનું કામ છે કે તેમના ઉપલા અધિકારીઓ જે આદેશ આપતા હોય છે તે આદેશને અનુસરવાનું અને તેને અનુસંધાને કાર્યવાહી કરવાનું, પરંતુ આ યશપાલસિંહ ઝાલા જે પોતે દાવો કરે છે કે પોલીસ કર્મચારીના તે ભત્રીજા છે અને પોતે આર્મીમાં ફરજ બજાવે છે, તો શું તે કાયદાથી વાકેફ નહીં હોય? આવા અનેક પ્રકારના સવાલો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે. આ રાજ્યના દરેક નાગરિકની ફરજ છે કે નાગરિક ધર્મ નિભાવવો જોઈએ, કાયદાનું પાલન કરવું જોઈએ અને પોલીસ જ્યારે કાયદાને અનુરૂપ કાર્યવાહી કરતી હોય તે સમયે તેમને ટેકો આપવો જોઈએ, તેમને સમર્થન કરવું જોઈએ, ન તેમના પર રોપ જાળવવો જોઈએ કે ન ઝપાઝપી કરવી જોઈએ. આ મામલે હવે himmatnagar ની પોલીસે આ યશપાલસિંહ ઝાલાના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યા પછી તેમની ધરપકડ પણ કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.